દર્શક મિત્રો, જોવા જઈએ તો છેલ્લા ઘણા વર્ષોથી ટેકનોલોજીના ક્ષેત્રે હરણફાળ સાથે સાયબર ક્રાઇમનો રેશિયો પણ વધી ગયો છે. જો કે ગુજરાતમાં પાંચ જ મહિનામાં પાંચસો કરોડના સાયબર ફ્રોડની ફરિયાદો મળી છે, જેમાં આશ્ચર્યની વાત તો એ છે કે અઢીસો કરોડ તો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ હતા. દર્શક મિત્રો, જોવા જઈએ તો ઘણા વર્ષોથી ટેકનોલોજીના ક્ષેત્રે હરણફાળ સાથે સાયબર ક્રાઇમનો રેશિયો પણ વધી ગયો છે. સાયબર ક્રાઇમ ફ્રોડો લોકોના મોબાઈલમાં મેસેજ અથવા કોઈ પણ પ્રકારની લિંક મોકલીને લાલચની આપી રહ્યા છે. માનવી પણ શોર્ટકટમાં પૈસા બનાવવાની લાલચમાં સાયબર ફ્રોડની દોરી પર ચાલવા લાગે છે ને બાદમાં પૈસા ગુમાવ્યાની ફરિયાદો કરે છે. સાયબર ફ્રોડો ફેક ઓળખ, investment, online shopping, O T P fraud, share market scam જેવી અનેક સ્કીમમાં વધુ પૈસાની મેળવવાની લાલચ આપીને લોકોના ખાતામાં ખાલી કરી રહ્યા છે. ફક્ત ગુજરાતમાં છેલ્લા પાંચ મહિનામાં પાંચસો કરોડના સાયબર ફ્રોડની ફરિયાદો મળી છે. ત્યારે તમે કેવી રીતે સાયબર ફ્રોડથી બચી શકો તેને જાણો વિગતવાર.
તો વન નાઇન થ્રી હેલ્પલાઇન ઉપર આખા ગુજરાતમાં આ સમયગાળા દરમિયાન લગભગ પાંચસો કરોડ રૂપિયાની ફ્રોડનો ત્યાં રિપોર્ટ કરવામાં આવેલું છે. અને એમાં જો ફ્રોડ છે, એકવાર મેં આપને થોડુંક વિગતવાર આપું છું. જાત જાતનો ફ્રોડ છે. મેજર સત્યાવીસ હેડનો ફ્રોડના વન નાઇન થ્રી ઝીરો પર ઉલ્લેખ છે. દાખલા તરીકે ફેક આઈડેન્ટિટી ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે, વિધાઉટ ઓટીપી વાળું ફ્રોડ છે, લોન એપ્લિકેશન ફ્રોડ વગેરે વગેરે. અને આ ટોટલ પાંચસો ચાર કરોડ જે અમાઉન્ટ મેં કહી રહ્યા છે, જાન્યુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર ચોવીસ સુધીનો, એમાં જો મોટા ભાગે જોઈએ તો જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ એટલે કે શેર માર્કેટ સ્કેમ જો છે, એની અમાઉન્ટ લગભગ અઢીસો કરોડ રૂપિયા જેટલી છે. અને એની પાછળ ફેક આઈડેન્ટિટીનો ફ્રોડ છે, એમાં પચાસ કરોડ રૂપિયા જેટલું, કાર્ડનો ફ્રોડ એકત્રીસ કરોડ રૂપિયા જેટલું, ઓનલાઈન શોપિંગ ફ્રોડ લગભગ પંદર કરોડ રૂપિયા જેટલું, વિધાઉટ ઓટીપી વાળી ફ્રોડ લગભગ વીસ કરોડ રૂપિયા અને બાકી નાના નાના ફ્રોડ પણ સિંગલ ડિજિટ્સમાં છે એમની એન્ટ્રી.